તો સતત એક સપ્તાહથી વરસતા વરસાદે ઘેડ પંથકની અવદશા કરી છે. વીટીવી ન્યૂઝની ટીમે ઘેડ પંથકમાં સ્થિતિનો તાગ મેળવ્યો. લાંગર, ફુલરા અને ઓસાની જાણે અવદશા, જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યા છે. ખેતરો દરિયા સમાન બન્યા છે. એક સપ્તાહથી હજારો લોકો પાણી વચ્ચે જીવે છે. કરિયાણાથી લઈને જીવન જરૂરિયાત દરેક ચીજ વસ્તુ માટે લોકોને મુશ્કેલી પડી રહી છે. તો ઘેડ પંથકનો આ ગ્રાઉન્ડ રિપોર્ટ કે જ્યાં પાણીને કારણે અવદશા છે તે જોવા મળી રહી છે. લોકોને જીવન જરૂરિયાત ચીજ વસ્તુઓ માટે પણ મુશ્કેલી છે તે પડી રહી છે. આ સતત એક સપ્તાહથી વરસતા વરસાદ બાદ ઘેડ પંથકની અવદશા સામે આવી છે. વીટીવી ન્યૂઝની ટીમે ઘેડ પંથકમાં સ્થિતિનો તાગ મેળવ્યો કે જ્યાં અનેક ગામો સંપર્ક વિહોણા બન્યા છે. ડાંગર, ફુલરા અને ઓસાની જાણે કે અવદશા બેઠી હોય, જ્યાં જુઓ ત્યાં માત્ર ને માત્ર પાણી જ જોવા મળી રહ્યું છે. ખેતરો પણ દરિયા સમાન બન્યા છે અને જેથી ખેડૂતો ચિંતિત થઈ રહ્યા છે.
જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ છે ત્યારે જુનાગઢ જિલ્લામાં છેલ્લા પાંચ દિવસથી અનરાધાર વરસાદ વરસવાને લઈ જે ઘેડ ઘેડ વિસ્તાર છે તે જળબંબાકાર થવા પામ્યો છે. અનેક જે વિસ્તારો છે તે પાણીની બેટમાં ફેરવાયા છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે કોઈ નદી કે નાળાના નથી, તે એક જે ઘેડ વિસ્તાર છે જે મીઠો દરિયાનો જે પાણી પાણી જેવા દ્રશ્યો સર્જાય છે. મીઠો દરિયો જેમ વરસ ફરતો હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. જે ગામ લોકો છે એકબીજા જે ટ્રેક્ટર અને જેસીબી ની મદદથી સહારો લઈ અને કોઈ ઇમરજન્સી હોય તો જે પહોંચાડી રહ્યા છે. ત્યારે વીટીવી ટીમ અહીં પહોંચી છે, ત્યારે તંત્ર જે પહોંચ્યું નથી, ત્યારે વીટીવી ની ટીમ ગામ લોકો અને જે જેસીબી અને ટ્રેક્ટરની મદદથી અહીંયા પહોંચ્યા છે. ગામ લોકો હેરાન પરેશાન થઈ ચુક્યા છે. આપણી સાથે અહીંના જે લોકો છે જોડાય છે. શું કહેશો, કેવી પરિસ્થિતિ સર્જાઈ છે, શું કહેશો?
અત્યારે અમારે અહીંયા દસ દિવસથી પૂરની પરિસ્થિતિ બહુ ખરાબ છે. ત્યાં કોઈ સાધન અવર જવર થઈ શકતું નથી. જેસીબી અથવા ટ્રેક્ટરની મદદથી અવર જવર થઈ શકે છે. એ સતત વરસાદ પણ ચાલુ છે. મગફળી, સોયાબીન કે કપાસ જે પણ સંપૂર્ણ પાક નિષ્ફળ થયેલ છે. નદી નાળા છે, ઉપરવાસના વરસાદને કારણે નદી નાળા તૂટી ગયા છે.
જે લોકો જણાવી રહ્યા છે કે જે નદી નાળા જે તૂટવાને લઈ અને આ પરિસ્થિતિ સર્જાઈ છે અને અનેક લોકો હેરાન પરેશાન થઈ ચુક્યા છે. ફરીથી આપણે જે મારા કેમેરા પર્સનને કહીશ કે જે આ દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયત્ન કરશું કે જે ગોઠણસમા કમરસમા જેટલા પાણી ભરાયા છે અને હાલ લોકો હેરાન પરેશાન થઈ ચુક્યા છે. જય વિરાણી, વીટીવી ન્યૂઝ, ફુલરામા. જુનાગઢ જિલ્લામાં છેલ્લા પાંચ દિવસથી અનરાધાર વરસાદ વરસી રહ્યો છે, તેને લઈ જે ઘેડ પંથક છે જે જળબંબાકાર થયો છે. આપણે જે જુનાગઢના જે માંગરોળ તાલુકાનું જે ગામ છે, છેવાડાનું ગામ જે લાંગડ ગામ છે, ત્યાં પહોંચ્યા છે. જે સંપર્ક વિહોણું થવા પામ્યું છે. અહીં જે કમરસમમાં જે પાણી ભરાયા છે, હાલ જે પ્રાથમિક શાળા છે તેમાં પણ જે પાણી ઘૂસ્યા છે અને લોકો હેરાન પરેશાન થઈ છે. આપણી સાથે અહીંના જે લોકો છે તેની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું. આ જે ગામ છે તેમાં કેટલું પાણી ભરાયું હોય છે, કઈ રીતે પરિસ્થિતિ તમારી છે?
કારણે ચાર પાંચ દિવસ આ વરસાદ એક જ ધારો સતત ચાલુ છે અને પાણી વધારે ભરાઈ ગયા છે. આ નીચાણવાળા વિસ્તારમાં જવું પાણી બહુ એકદમ વધારે છે, અમારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ઉપર જુનાગઢ ઉપરવાળા વરસાદને કારણે ઓજત નદીના પૂર આવ્યા, એમાં અમારો ઘેડ વિસ્તાર આખો બેટમાં ફેરવાઈ ગયેલ છે. અત્યારે કોઈ ક્યાંય જાતનું જવાતું નથી, અવાતું નથી. અહીંયા ચાર પાંચ દિવસથી આ રસ્તો ખુલી ગયેલ છે, ત્યાંથી પણ નીકળાતું નથી.
સ્કૂલમાં પાણી ઘુસાય છે એને લઈ શું કહેશો?
આ શાળા શાળા એ બંધ છે, અહીંયા સરકારી દવાખાનું છે એ પણ બંધ છે, એમાં પણ પાણી ઘૂસી ગયા છે. મંદિરમાં પાણી ઘૂસી ગયું એ બંધ છે, ક્યાંય અવર જવર નથી થવાતી.
તો આપણી સાથે એક મહિલા પણ અહીંયા જે છે તે જોડાય છે. શું કહેશો બેન, અહીંયા કેવી પરિસ્થિતિ થાય છે? તમારે જમવાનું કઈ રીતે મળે છે? પાણી હોય ત્યારે કઈ રીતે જાય?
અમારે જમવાનું તો આમાં વરસાદ ચાલુ હોય તો માણસ જેમ તેમ કરીને જમે અવર હવર, બાકી તો બહુ મુશ્કેલીમાં છે.
શાકભાજીમાં કઈ રીતે? શાકભાજી લેવા જવાનું
શાકભાજીમાં તો મળતું જ નથી કઈ. અહીં આવા જળબંબાકારમાં કીમણા જાય શાકભાજી લેવા, અને બહુ ગંભીર હાલતમાં આ નીચાણ વિસ્તારના માણસો છે એ બહુ છે. એ લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા. આ નીચે પલોટમાં છે એ બધી પાણી ઘરમાં ઘૂસી ગયા અને ગામને ફરતું પાણી અમારે થઈ ગયું. અમારે ઉપરનું પાણી આવે જુનાગઢનું, પછી આ બાટવા બાજુથી સેટ બાટવાથી અહીં સુધી લાંગડ સુધી આવે, અને આમ જળબંબાકાર થઈ ગયો માધુપુર સુધી.
તો જે લોકો એક જ વસ્તુ કહી જાય કે જે ઘેડ વિસ્તાર છે જે જળબંબાકાર થવાને લઈને લોકો હેરાન પરેશાન થઈ ચુક્યા છે. જય વિરાણી, VTV news, Mangrol. Junagadh જિલ્લામાં છેલ્લા પાંચ દિવસથી અનરાધાર વરસાદ વરસી રહ્યો છે, તેને લઈ ઘેડ વિસ્તાર છે જે જળબંબાકાર થવા પામ્યો છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે ઓસા ગામ જવાના રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે કોઈ નદી કે નાળાના કે તળાવના નથી, તે એક મીઠો દરિયો જેવો કહી શકાય એવા દ્રશ્યો સામે આવ્યા છે. આપણી સાથે અહીંના જે લોકો જોડાયા છે, ઓસા ગામના એક યુવાન જે છે તે આપણી સાથે જોડાયા છે. શું કહેશો યુવા, આપણે ઓસા ગામની કેવી પરિસ્થિતિ છે? શું
પરિસ્થિતિ સાહેબ, અમારે જે જુનાગઢ ઉપરવાસ વરસાદ થયો છે એના કારણેથી અને સતત આઠ દિવસથી આને આ જ પરિસ્થિતિ છે. હવે તો ઘર વખરી બી ખતમ થવાની તૈયારીમાં છે અને કાલે અમે એક ટ્રેક્ટર ને જેસીબીની વ્યવસ્થા કરી અને જે ગેસના સિલિન્ડરો પતી ગયા હતા એ લઈને આવ્યા છે. અને આનું ફક્ત ને ફક્ત સાહેબ એક જ કારણ છે કે અમારે જે જુનાગઢથી ઓજત નદી નીકળે છે, આ ઓજત નદીના કારણેથી અને એની જે કેપેસિટી બહાર જે પાણી છોડવામાં આવે છે, આ પાણી છોડવાના કારણે અમારે ઓજત નદીના સંરક્ષણ પાળા હોય છે એ દર વર્ષે તૂટી જાય છે અને આ પાળા તૂટવાના કારણેથી અમારે જે જમીનોનું ધોવાણ થાય છે અને જે કંઈ જમીનોમાં વાવેતર કરેલ છે એમાં ખાસ કરીને મગફળી છે, કપાસ છે, સોયાબીન છે, આવું બધું વાવેતર કરેલ છે એ સંપૂર્ણપણે સાહેબ આજે આઠ દિવસથી આ પાણીની અંદર ગરકાવ થયો છે અને સો એ સો ટકા આ વખતે તો નિષ્ફળ જવાની સંભાવના છે. અને આને આ પોઝિશન સાહેબ દર વર્ષે રહેશે. અમે દર વર્ષે રજૂઆતો કરીએ છીએ, સંસદશ્રીઓને રજૂઆતો કરેલ છે, ધારાસભ્યશ્રીઓને રજૂઆત કરેલ છે, પણ અહીંયા ફક્ત ને ફક્ત અમારે પરિસ્થિતિ કાંઈ બદલાતી નથી, ફક્ત ને ફક્ત નેતા લોકો જ બદલાય છે.
ખાસ કરીને ગામમાં કેવી પરિસ્થિતિ છે? કોઈ ઘરમાં પાણી ઘૂસ્યા છે કે શું છે?
સાહેબ, ઘરમાં તો જે કઈ નિશાણવાળા ભાગો છે એ સંપૂર્ણ અત્યારે ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, કોઈને ઘર વખરીનું નુકસાન થયું છે. પણ શું કરે છે, દર વખતે રજૂઆતો કરીએ છીએ નેતા લોકોને, પણ ફક્ત ને ફક્ત અહીંયા પરિસ્થિતિ આને જ રહી છે. અમારે નેતા લોકો બદલાય છે.
છેલ્લા પાંચ દિવસથી આવો વરસાદ પડી રહ્યો છે, હજી વધારે વરસાદ વરસવાની શક્યતા જોઈ રહી છે, ત્યારે હવે કેવી પરિસ્થિતિ છે?
પરિસ્થિતિ સાહેબ, જેટલો વધારે વરસાદ થશે અમારે ભયંકર પરિસ્થિતિ છે. અત્યારે જે અમારે રોડ એક એક ગામથી બીજે ગામ જવાના રસ્તા છે એ સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ છે. આની બી અમે દર વર્ષે રજૂઆતો કરીએ છીએ કે ભાઈ આ રસ્તા છે, તમે જે થોડાક ઊંચા લેવામાં આવે તો અમારે શું છે કે ઘર વખરી છે એ બધું સામાન લેવા જવા માટે જઈ શકાય, પણ ત્યાં કોઈ તંત્ર ધ્યાન દેતું નથી. અને આજે આઠ દિવસ થયા છે સાહેબ, તંત્રનો કોઈ અધિકારી કે કોઈ નેતા લોકો અમારા ઓસા ગામની મુલાકાત લેવા જી સાહેબ આવ્યા નથી.
તો જે યુવા હતા તે એક જ માંગ કરી રહ્યા છે કે જે અહીં કોઈ તંત્ર ફરક્યું નથી, ત્યારે જે વીટીવીની ટીમ પહોંચી છે અને ગામનો જે તાત છે તે મેળવ્યો છે અને જે હજી તો વરસાદ વરસવાની આઠ દિવસ પાંચ દિવસથી વરસે છે, ત્યારે હજુ પણ એલર્ટ આપવામાં આવ્યું છે. અને ખાસ કરી અને જે ગામ લોકો છે તે એક જ માંગ કરી રહ્યા છે કે નદી છે તે ઊંડી પોળી કરવામાં આવે અને જે રોડ રસ્તા છે તે ઊંચા કરવામાં આવે. જય વિરાણી, VTV news, Osa.